આજે તો મિત્રો આપણે વયા ગયા જરીક ઘુમલી બાજુ ફરવા. અને પછી મિત્રો આશાપુરા આવી ગયા જરીક, અને પછી થોડાક મિત્રો ફોટા પાડવા હતા ને, જોઈ લ્યો તમે. અને કહાની કંઈક એવી છે. રામ રામ દાયરાને જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે એક તમારું નવા બ્લોગની અંદર. મિત્રો આપણે પછી બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો ને નીકળી ગયા ડાયરેક્ટ ભેહું લાઈન. પછી મિત્રો જતા હતા ભેહું લાઈન ને પછી હાલો હવે તમને મળું હું આગળ. અને પછી મિત્રો ડાયરેક્ટ અત્યારે વાગ્યા છે બપોરના બે જેવું થયું છે, બે નહીં ત્રણ જેવું થયું છે મિત્રો. અને તમને હાલો હું ડાયરેક્ટ મળું આગળ અને તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને મિત્રો પછી ડાયરેક્ટ આપણે નીકળી ગયા આશાપુરા જવા માટે. અને મિત્રો હાલો જવું છે જરીક ઘુમલી, હાલો રખડી આવી, ચશ્મા બસમાં ચડાવીને નીકળી ગયા ને ભાઈ આવો કંઈક સિનેમેટિક વ્યૂ જોતા જોતા, અને તમે જોઈ લ્યો જરીક સિનેમેટિક વ્યૂ. અને પછી મિત્રો થોડીક વારની અંદર પહોંચી ગયા ઘુમલી. અને મિત્રો આપણે પછી જવું છે ઉપર આશાપુરા માના મંદિરે. અને તમે જરીક ટાઈમ બમ જોઈ લ્યો કેમ સ્પીડમાં જાય. અને મિત્રો આવો કંઈક નજારો હતો ને મસ્ત એનો ઉપર ચડી ગયા, ઉપર ચડીને તમે ટાઈમ બમ જોઈ. અને મિત્રો પછી પાછા થોડીક વારની અંદર નીચે ઉતરવા માંડ્યા. મિત્રો આપણે જતા હતા બ્લોગ બનાવતા બનાવતા નિરાતે નીચે. ને હાલો હવે તમને ડાયરેક્ટ મળું નીચે જઈને. તમે ચેનલમાં બ્લોગમાં બન્યા રહેજો, ચેનલમાં ન હોવ તો સબસ્ક્રાઈબ કરી નાખજો જરીક. અને પછી મિત્રો ડાયરેક્ટ નીચે ગયા ને નીચે જઈને ડાયરેક્ટ નીકળી ગયા આપણા ગામ બાજુ. અને મિત્રો હવે આપણે આજનો મિની બ્લોગ અહીંયા જ પૂરો કરશું. ચેનલમાં નવા હો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. બાય.